આપણને પોટેશિયમ ક્લોરાઇડના ઝીરો પોઈન્ટ એક મોલર દ્રાવણમાં લેડ ટુ ક્લોરાઇડની મોલર દ્રાવ્યતાની ગણતરી કરવા કહ્યું છે. પચીસ ડિગ્રી સેલ્સિયસ આગળ આપણને દ્રાવ્યતા ગુણાકાર અચળાંક આપવામાં આવ્યો છે. તેનું મૂલ્ય એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત છે. પીબીસીએલ ટુ એ અલ્પદ્રાવ્ય સંયોજન છે. અહીં આપણી પાસે બીકર છે, જેમાં કેસીએલનું ઝીરો પોઈન્ટ એક મોલર દ્રાવણ છે. તેનો અર્થ એ થાય કે આ બીકરમાં પોટેશિયમ આયનની સાંદ્રતા ઝીરો પોઈન્ટ એક મોલર છે, તેમજ ક્લોરાઇડ એનાયનની સાંદ્રતા ઝીરો પોઈન્ટ એક મોલર છે. હવે આપણી પાસે ઘન લેડ ટુ ક્લોરાઇડ છે, જેને આપણે આ પ્રમાણે દર્શાવીશું. અહીં આ ઘન અવસ્થામાં પીબીસીએલ ટુ છે. આપણને અહીં એ પૂછવામાં આવ્યું છે કે જો આપણે આ ઘન લેડ ટુ ક્લોરાઇડને પોટેશિયમ ક્લોરાઇડના દ્રાવણમાં ઉમેરીએ તો કેટલું પીબીસીએલ ટુ તેમાં દ્રાવ્ય થશે? આમાંથી કેટલુંક લેડ ટુ ક્લોરાઇડ આ દ્રાવણમાં દ્રાવ્ય થાય અને આપણને સંતુલનની પરિસ્થિતિ પ્રાપ્ત થાય. આપણે તે માટેનું સમીકરણ લખીએ. જો આપણે ઘન પીબીસીએલ ટુ એટલે કે ઘન લેડ ટુ ક્લોરાઇડને દ્રાવણમાં નાખીએ તો આપણને આ પ્રકારની પ્રક્રિયા મળશે. આપણને દ્રાવણમાં પીબી ટુ પ્લસ આયન મળે કંઈક આ પ્રમાણે, અને તેની સાથે સાથે દ્રાવણમાં ક્લોરાઇડ આયન પણ મળશે આ પ્રમાણે. હવે જો આપણે આ પ્રક્રિયાને સંતુલિત કરીએ તો અહીં ક્લોરાઇડ એનાયનની આગળ બે આવશે અને બાકીના બધાની આગળ એક આવે. સૌપ્રથમ આપણે નિપજની પ્રારંભિક સાંદ્રતા એટલે કે ઇનિશિયલ કોન્સન્ટ્રેશન વિશે વિચારીશું. પીબી ટુ પ્લસ આયનની પ્રારંભિક સાંદ્રતા શું થાય? આપણે દ્રાવણમાં લેડ ટુ ક્લોરાઇડને ઉમેરીએ તે પહેલા દ્રાવણમાં કોઈ પણ આયન વિયોજિત થતા નથી. પરિણામે પીબી ટુ પ્લસ આયનની સાંદ્રતા ઝીરો થશે. હજુ સુધી પીબી ટુ પ્લસ આયન વિયોજિત થયા નથી. હવે જો આપણે ક્લોરાઇડ એનાયનની સાંદ્રતાની વાત કરીએ તો આપણે લેડ ટુ ક્લોરાઇડને દ્રાવણમાં ઉમેરીએ તે પહેલા લેડ ટુ ક્લોરાઇડમાંથી મળતા ક્લોરાઇડ એનાયનની સાંદ્રતા ઝીરો હશે. પરંતુ આપણી પાસે પોટેશિયમ ક્લોરાઇડના ઝીરો પોઈન્ટ એક મોલર દ્રાવણમાં આ પોટેશિયમ ક્લોરાઇડને કારણે મળતા ક્લોરાઇડ એનાયન હાજર છે. તેથી જો આપણે ક્લોરાઇડ એનાયનની વાત કરીએ તો આપણે ઝીરો પોઈન્ટ એક ઝીરો ઝીરો મોલર સાંદ્રતાથી શરૂઆત કરીએ છીએ. હવે આપણે સાંદ્રતામાં થતા ફેરફાર એટલે કે ચેન્જ વિશે વિચારીએ. કેટલુંક લેડ ટુ ક્લોરાઇડ દ્રાવણમાં વિયોજન પામશે. આપણે તેને એક્સ કહીએ. ધારો કે આપણે એક્સ જેટલું પીબીસીએલ ટુ ગુમાવીએ છીએ. હવે જ્યારે દ્રાવણમાં એક મોલ પીબીસીએલ ટુ નું વિયોજન થાય ત્યારે આપણને દ્રાવણમાં પીબી ટુ પ્લસ આયનના એક મોલ મળે છે. તેથી જો આપણે પીબીસીએલ ટુ માટે એક્સ ગુમાવતા હોઈએ તો પીબી ટુ પ્લસ આયન માટે એક્સ મેળવીશું. તેવી જ રીતે જ્યારે પીબીસીએલ ટુના એક મોલ દ્રાવણમાં દ્રાવ્ય થશે ત્યારે આપણને ક્લોરાઇડ એનાયનના બે મોલ મળે છે. પરિણામે આપણે દ્રાવણમાં ક્લોરાઇડ એનાયનના બે મોલ મેળવીશું, તેથી બે એક્સ. હવે જો આપણે આ પ્રશ્ન માટે સમાન આયન એટલે કે કોમન આયનની વાત કરીએ તો તે ક્લોરાઇડ એનાયન થશે, કારણ કે આપણી પાસે તેના બે સ્ત્રોત છે. તેનો એક સ્ત્રોત પોટેશિયમ ક્લોરાઇડ છે અને બીજો સ્ત્રોત લેડ ટુ ક્લોરાઇડ છે. હવે આપણે સંતુલન એટલે કે ઇક્વિલિબ્રિયમ આગળની પરિસ્થિતિ લખીએ. સંતુલન આગળ નિપજની સાંદ્રતા શું થશે? જો આપણે પીબી ટુ પ્લસ આયનની વાત કરીએ તો તેની સાંદ્રતા એક્સ થાય. તેવી જ રીતે જો આપણે ક્લોરાઇડ એનાયનની વાત કરીએ તો સંતુલન આગળ તેની સાંદ્રતા ઝીરો પોઈન્ટ એક ઝીરો ઝીરો વત્તા બે એક્સ થશે. હવે આપણે સંતુલન માટેની પદાવલી લખી શકીએ. દ્રાવ્યતા ગુણાકાર અચળાંક કે એસ પી બરાબર નિપજની સાંદ્રતાનો ગુણાકાર, તેથી પીબી ટુ પ્લસ આયનની સાંદ્રતા. હવે આપણે અહીં ઘાત તરીકે આ આયનનો સહગુણક લઈશું. અહીં તેનો સહગુણક એક છે, તેથી આપણે ઘાત તરીકે એક લઈશું, ગુણ્યા ક્લોરાઇડ એનાયનની સાંદ્રતા. અહીં તેની ઘાત તરીકે આપણે ક્લોરાઇડ એનાયનનો સહગુણક લઈશું. અહીં તેનો સહગુણક બે છે, માટે આપણે ઘાત તરીકે બે લઈશું. હવે આપણે આ કે એસ પી ની કિંમત મૂકી શકીએ. કે એસ પી ની કિંમત એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત છે, તેથી એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત બરાબર સંતુલન આગળ પીબી ટુ પ્લસ આયનની સાંદ્રતા જે એક્સ છે, માટે અહીં એક્સ અને તેની એક ઘાત ગુણ્યા સંતુલન આગળ ક્લોરાઇડ એનાયનની સાંદ્રતા જે ઝીરો પોઈન્ટ એક ઝીરો ઝીરો વત્તા બે એક્સ છે અને પછી તેનો વર્ગ. હવે આપણે એક્સ માટે ઉકેલવાનું છે, તેથી ડાબી બાજુ આપણી પાસે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત છે બરાબર જમણી બાજુ એક્સની એક ઘાત ગુણ્યા. હવે આપણે અહીં આનો વર્ગ કરી શકીએ, પરંતુ અહીં ગણિતને થોડું વધારે સરળ બનાવીએ તે માટે આપણે ધારી લઈશું કે આ એક્સની કિંમત એ ઝીરો પોઈન્ટ એક કરતાં ઘણી નાની છે. હવે જો એક્સની કિંમત ખૂબ જ નાની હોય તો તે ઝીરો પોઈન્ટ એક ઝીરો ઝીરોની સરખામણીમાં ખૂબ જ નાનું થશે. તેથી આપણે કહી શકીએ કે ઝીરો પોઈન્ટ એક ઝીરો ઝીરો વત્તા બે એક્સ બરાબર લગભગ ઝીરો પોઈન્ટ એક ઝીરો ઝીરો જ થાય. આપણે તેને અહીં લખીશું ઝીરો પોઈન્ટ એક ઝીરો ઝીરો આખાનો વર્ગ. પરિણામે આપણને અહીં જમણી બાજુ એક્સ ગુણ્યા ઝીરો પોઈન્ટ એકનો વર્ગ ઝીરો પોઈન્ટ ઝીરો એક થશે આ પ્રમાણે, અને પછી ડાબી બાજુ આપણી પાસે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત છે. હવે આપણે એક્સ માટે ઉકેલવાનું છે. જો આપણે એક્સ માટે ઉકેલીએ તો આપણને એક્સ બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સોળ મોલર મળે. અહીં આ પીબી ટુ પ્લસ આયનની સાંદ્રતા છે. જો આપણે ફરીથી ઉપર જઈએ તો તમે જોઈ શકો કે પીબી ટુ પ્લસ આયનની સાંદ્રતા એક્સ છે, જે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સોળ મોલર થશે અને અહીં આ એક્સ એ પીબીસીએલ ટુની મોલર દ્રાવ્યતા પણ છે. આટલા મોલર પીબીસીએલ ટુ અહીં દ્રાવણમાં દ્રાવ્ય થાય છે. તો આપણે ફરીથી પ્રશ્ન પર જઈએ અને અહીં પીબીસીએલ ટુની મોલર દ્રાવ્યતા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સોળ મોલર છે. યાદ રાખો કે પોટેશિયમ ક્લોરાઇડના દ્રાવણમાં અહીં આ લેડ ટુ ક્લોરાઇડની મોલર દ્રાવ્યતા છે, માટે અહીં આ પોટેશિયમ ક્લોરાઇડના દ્રાવણમાં છે. દ્રાવ્યતા ગુણાકાર અચળાંકના વિડીયોમાં આપણે શુદ્ધ પાણીમાં મોલર દ્રાવ્યતા શોધી હતી. જો તમે તે વિડીયો જુઓ તો આપણે તે વિડીયોમાં મોલર દ્રાવ્યતા ઝીરો પોઈન્ટ ઝીરો સોળ મોલર શોધી હતી અને અહીં આ શુદ્ધ પાણીમાં હતી. આપણી પાસે ત્યાં પોટેશિયમ ક્લોરાઇડ ન હતું. હવે જ્યારે પોટેશિયમ ક્લોરાઇડ દ્રાવણમાં ઉમેરવામાં આવે ત્યારે મોલર દ્રાવ્યતાનું શું થાય છે તે જુઓ. તમે અહીં જોઈ શકો કે આ દ્રાવ્યતા દસના અવયવ વડે ઘટે છે. જો તમે આ બંને કિંમતોની સરખામણી કરો તો શુદ્ધ પાણીમાં દ્રાવ્યતા ઝીરો પોઈન્ટ ઝીરો સોળ મોલર હતી, પરંતુ હવે પોટેશિયમ ક્લોરાઇડમાં તે દ્રાવ્યતા ઘટે છે. તે હવે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સોળ મોલર થાય છે. મૂળભૂત દ્રાવ્યતા કરતા તે હવે દસમા ભાગ જેટલી છે. સમાન આયનની હાજરીને કારણે આવું થાય છે. અહીં સમાન આયન ક્લોરાઇડ એનાયન છે. લ શેટેલિયરના સિદ્ધાંત પ્રમાણે જો પ્રણાલીના સંતુલનમાં ખલેલ પહોંચાડવામાં આવે તો લાગુ પાડવામાં આવેલા પ્રતિબળને દૂર કરવા માટે સંતુલન કોઈ એક દિશામાં ધકેલાશે. આપણે તે ખ્યાલને આ પરિસ્થિતિમાં લાગુ પાડીએ. લ શેટેલિયરના સિદ્ધાંત પ્રમાણે જો પ્રણાલીને તેના સંતુલનમાંથી ખલેલ પહોંચાડવામાં આવે તો સંતુલન તે તાણને દૂર કરવા માટે કોઈ એક દિશામાં આગળ વધશે. આપણે આ પરિસ્થિતિમાં તે ખ્યાલનો ઉપયોગ કરી શકીએ. આમ જ્યારે પ્રક્રિયા સંતુલિત પરિસ્થિતિએ પહોંચી જાય ત્યારે તમે અહીં નિપજની સાંદ્રતા વધારો, તમે ક્લોરાઇડ એનાયનની સાંદ્રતા વધારો. અહીં તે તાણ થશે. નિપજની સાંદ્રતામાં વધારો એ તાણ એટલે કે સ્ટ્રેસ છે. હવે સંતુલન આ તાણને ઓછું કરવા માટે ડાબી દિશામાં ધકેલાય. આપણી પાસે વધારાના જે ક્લોરાઇડ આયન છે તે પીબી ટુ પ્લસ આયન સાથે સંયોજાય, પરિણામે આપણને ઘન પીબીસીએલ ટુ મળે. તેથી જ સમાન આયનની હાજરીને કારણે આપણે આ પીબીસીએલ ટુની દ્રાવ્યતાને ઘટાડીએ છીએ. યાદ રાખો કે આ કેએસપીનું મૂલ્ય બદલાતું નથી, તેનું મૂલ્ય હજુ પણ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત જ છે, પરંતુ સમાન આયનની હાજરીને કારણે આ મોલર દ્રાવ્યતાને અસર થાય છે. આમ સમાન આયનની હાજરીને કારણે અલ્પદ્રાવ્ય સંયોજનની દ્રાવ્યતામાં ઘટાડો થાય છે. આ પરિસ્થિતિમાં તે ઘટાડો દસમા ભાગનો છે. આપણે આ ખ્યાલનો ઉપયોગ અલગીકરણની પ્રક્રિયામાં કરી શકીએ. ધારો કે આપણી પાસે ઘન લેડ ટુ ક્લોરાઇડ છે અને આપણે તેમાંથી બધા જ ઘન પદાર્થોને દૂર કરવા માંગીએ છીએ. આપણે તેનું ફિલ્ટર કરીએ તે પહેલા આપણે તેમાં સમાન આયન ઉમેરી શકીએ. આપણે ક્લોરાઇડ એનાયનનો સ્ત્રોત ઉમેરી શકીએ. સમાન આયનની અસરને કારણે ઘન પીબીસીએલ ટુની દ્રાવ્યતામાં ઘટાડો થાય, જેનો અર્થ એ થશે કે આપણને વધારે પ્રમાણમાં ઘન મળે છે. આપણે ઘનને અલગ કરવા માંગતા હતા. આમ સમાન આયન અસરનો એક ઉપયોગ અલગીકરણની પ્રક્રિયામાં થાય છે.